જય માતાજી. હું આવ્યો તો ભગતના ઘેરે ને આપણે ગીગલી કેવા ખેલ કરીને ફરત તમે જો, હાથે ને હાથે પોહાલી ભરીને ફરી આવ્યા. વલ્લાડો છે ભાઈ. હા, પરણવા જાવું હે?
હા,
હા, કને શીખવાડે તો નાર્યું?
હું જાતે શીખ્યો.
હા, કે વિડીયો જોયો તું? હા, ચોકણ જોયું તું વિડીયો?
સોરી વળી.
અને આ શેલડી જોત લાયો?
વળી.
હા,
પિન્ટુ કાકા આવી હતી.
કને
તલવાર હ.
કને આલી હતી શેલડી?
આ પિન્ટુ કાકા.
એવું હે? અને આ કોને હું વળગાડ્યું હો?
હા.
કોને? હા,
આ શું કહેવાય? હમ
કોને હું વળગાડ્યું હે?
કોને?
હા, તો આપણે ગીગલીના તો આખા ખેલ જ અલગ છે, તમે જોઈ લો. લાડો બન્યો બરોબર. અને આપણે આ બાજુ હંસરા જમવા બેઠો હે. હા, ખાઈ લે ખાઈ લે, પહેલા હું ખાઈને આવ્યો. જો એના તો શોખ જ આખા અલગ હે. આ કોનમાં જોઈ લો, ઇયરફોન લગાવીને બેઠો, હેડફોન. આ બાજુ ભા જમવા બેઠા હે
ખાવા ખાવા
ખાવા.
ખાવા કહેવાય.
અને આ બાજુ આપણે સિંધુ સિંધુ એની યુટ્યુબ ચેનલ ચેક કરી જો હો. લગભગ બનાવે વિડીયો નહીં બનાવે તો હું ચેક કરે
હું એટલું ખોલું.
યુટ્યુબ ખોલે એમ. આરો લાડો આપણે હાલ બન્યો તો એ.
બે ચાલે. સેવ ટમાટાનું શાક ખાવું હોય કે
ટમેટાનું શાક આવ ગયા, બટાકાનું શાક.
હા, તો હજુ આપણે હું એકલો ભગતના ઘેર આવ્યો હું, બીજા બધા આયા નહીં. ભૂપત કાકો છે, રકી કાકો છે, ભાઈ મગન છે, લીલાજી છે, દિલીપ છે, સરવણ છે. આ બધા આવી એની વાત જોઈને બેસી રહ્યા. પછી આપણે જવાનું છે દાદાના મંદિરમાં, કારણ કે કાલે હનુમાનજીના મંદિરમાં તેલ અભિષેક છે એકસો ને એકાવન કિલો તેલનો. તો મહારાજે બોલાયા હી, તો આપણે ઈકણ પણ જવાનું છે. મારે સિંધુ, મારા ભગતને તો મળીએ મોમાના પેલા દાદાના મંદિરે. ખાઈને બહાર આવ્યો છે, એને ખાવાથી ખાવાનું ઓછું પડી ગયું. સંતોષ નહીં, આ આવું લઈને આવ્યો તું? આ તો પડી કે ખાવા નાની પાડેલી તને?
આમ ભૂલી ગયો આજનો દાળ ખાધો.
હા,
આજનો દાળ ખાધો.
આજનો દાડી વાળા હેડ. હું કે હું કહેતો હતો ભજન કયું ગાતો હતો?
હા, મેં યાદ કરવા ભૂલી ગયો.
ખાવાનું કેમ ભૂલતા નહીં?
આ યાદ આવી ગયું.
યાદ આવી ગયું.
એ હોનાની નગરી વાળો ઓ દેવ દ્વારકા વાળો, હે માધવ તારી મેલડી, હારું પારું પા છન રંગીલા રંગીલા રંગીલા, હે હોનાની નગરી વાળો, ઓ દેવ મન દ્વારકા વાળો,
દેવી માનો દ્વારકા વાળો.
માધવ તારી મેલડી મારું પારું પા છન છન રંગીલા રંગીલા, હે હોનાની નગરી વાળો.
બસ હવે એકનું એક ગાવાનું, આગળ બીજું કઈ આવતું જ નહીં.
બીજું બેનું શીખવાડ્યું તો આવડે ને.
હા,
ભાઈ બીજું આવે
તને નહીં ખબર? તું હમણાં નહીં આવ્યો? હા,
એટલું જ ગાવાનું હોય, એટલા બધા આવી નવા પેલું યાદ
કઈ બોલ.
પણ એ હું ભૂલી ગયો, ભૂલી ગયો.
આ તો આજે તું જો શીશે બાળ મંદિરમાં તો
ના, આ હોનાની નગરી વાળો
હા,
હા, આરી નેહાલમાં
એને હાલમાં હોવા લ્યા. તું તો હવે એકલા જઈને ના થયું. આ સાલથી જોઈ ને
હવે બા એ રાહુલની નેહાલમાં આવ્યો કાલ.
મોટી નિહાલમાં
હા, હવે બીજા આવ્યો.
બીજામાં તો આવશે હજુ પોર. તો જય માતાજી મિત્રો, અત્યારે હું જઉં છું દાદાના મંદિરે અને મારી હંગાત આવે છે ભગતભા, સિંધુ અને આપણે હંસરાજ, એનું બીજું નામ હિતો. કારણ કે આપણે કાલે હનુમાનજી હનુમાનજીના મંદિરમાં એકસો ને એકાવન કિલો તેલનો અભિષેક કરવાનો હોય.
યાર લાલ્યા.
ભરે અજવાળું કરવા દે. એકસો ને એકાવન કિલો તેલનો અભિષેક કરવાનો હોય એ માટે મહારાજે બોલાયા હી. તો અત્યારે નાસ્તાનું ને બધું આયોજન કરેલું હોય ને ગામના બીજા છોકરા પણ બોલાયેલા હી. તો હું, ભગત અને હંસરાજ જઈએ, સિંધુ અને લીલાજી બે પાછળ આવશે.
સારું બેટા.
આ તો જય બજરંગબલી, આપણે દાદાના મંદિરમાં આવી ગયા છે. શું લીધું ભગત?
ભરતભાઈ લાયા, મને ખબર નહીં શું છે.
એવું હે? તો આપણે પેલું બાજુ રસોડું ચાલુ, કારણ કે કાલે આખા ગામનું રસોડું હોય છે. આ છે આપણે કોર્પોરેટર દશરથ કાકા અને અમારા ભજન મંડળના મેમ્બર એવા અમરતજી.
આ વાયન આલો ને ભરતભાઈ. હા ભરતભાઈ.
અને તમને દર્શન કરાવી દઉં દાદાના અને મહાદેવજીના. આ છે આપણે હરદેવગીરી મહારાજ. તો જોઈ લો, હનુમાનજીને બધો શણગાર ઉતારી દેવામાં આવ્યો, કારણ કે કાલે એકસો ને એકાવન કિલો તેલનો અભિષેક કરવાનો હે.
હા, તો આપણે હનુમાન દાદાના પ્રસંગમાં બધા દાદાના સેવકો છે અમારે તમામ જે છોકરા ગામના છે, મારા ભાઈબંધો છે, અમારા વિનુભા, ચંદુ કાકો, અરે તું આ શું કાકો તોરણ બનાવે છે. આપણે મંદિરમાં આવેલા તમામ મંદિરની અંદર આ તોરણ બોધવાના છે, એટલે અત્યારથી તોરણ બોધાઈ જાય તો કાલે બોધાઈ જાય.
કાલે દાદાનો અભિષેક.
આટલી તો રહી ગયું વહેલા મોડા આવવાનું, મોડા આવવાનું, થોડું થોડું મોડા આવવાનું, બધું પતી જાય પછી.
હા, ના ના, અમે વહેલા જ આવ્યા હતા, પણ ભગતના ઘેર બેસી રહ્યા હતા, ભગત લઈને બેસી રહ્યા હતા. તો આ બાજુ આપણે બચ્ચા પાલટી.
હાય, કેમ છો?
તારું નામ ભાઈ? એ તિલોક, તારું નામ?
હેલો.
આલો.
જાનવી.
દેવરાજ.
રુદ્ર.
ઝાલા.
ના ભાઈ, અમારે ચીકુ મારા તો ભોણો હે, બહુ શરમાય, જોઈ લો.
રુદ્ર. આટલા હાલવાની.
એ લડશો લડશો.
હાય ગાઈસ, તમે લડવાનું ચાલે છે. Hi guys.
તો આ છે આપણે જિગ્નેશગીરી મહારાજના બાપા એવા જગદીશગીરી મહારાજની સમાધિ. આ છે આપણે દલપત કાકા. લેહાડો. તો આપણે હુંજી એક નંબરનો કોમચોર હે, મંદિરની અંદર બધા કોમ પટી જાય ને હવની છેલ્લે અગિયાર વાગે મંદિરમાં હાજરી કરી, બરોબર? વાને જો તો ભાઈ આટલી ગળા તું.
હું ગૌશાળા ગયો તો જે વસ્તી આવે એની સેવા કરવા ગયો તો રોમદેવીનો કેમ્પ છે એના માટે ગયો તો રખડવા નતો ગયો.
હા, એટલે ત્યાંમાં હમણાં દેખાતો નહીં.
એમાં મને એક મહિનો કેમ્પ ચલાવવાનો છે આપણે કમ્પ્લીટ.
આ તો ભાઈ સેવાના કોમ માટે જો, એટલે આપણે બીજું કશું કહેવા નહીં, પણ માણસ ભેગો થાય એટલે વાત. અને હવે હું દલપતભાઈ ને અંકિત મહારાજ જઈએ આપણે શિગોતર માતાના તોરણ બાંધવા માટે. હા ભાઈ,
Hi guys,
આ સોરી.
કેમ છો? નવા બ્લોગ.
મંદિરમાં ગોટાનો પ્રોગ્રામ રાખેલો હતો. મંદિરમાં કાલ તેલ ચડવાનું, દર વર્ષે ચડે છે, એટલે નાસ્તો રાખેલો, જમીએ છીએ.
સવારે જમવા આવજો કો.
ના, નહીં.
જમ
એ તો પણ આ તો કાલે વિડીયો હોજે આવશે. હા,
તો તો ના આવતા.
આ હુંજી આખા ગોમ ચેડે આવ્યો, બરોબર? ખાલી ગોટા ખાવા માટે જ આવ્યો હોય,
આઈ કશું કામ કર્યું નહીં.
આવીને કશું કામ કર્યું નહીં.
એટલે મરચો લઈને બેસી ગયો.
અમદા ગોટા
ના ભાઈ બંધ બીજું.
ખાલી ખાલી બોલવો ના જો આપણે.
હે
ખાલી ખાલી બોલે આપણે.
કોણ
તું આ કે ખાલી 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 બોલે.
તે મોડા મોડા આવે તો ખાલી જ બોલે ને.
હમ
તો આપણે હનુમાનજીમાં જે હતા તોરણ બાંધવાનું કામ હતું એ બધું પટી ગયું હતું. હું, ભગત અને અંતરા જઈડા પાછા ઘેર. આપણે જઈશું ભૂપત કાકાના પ્લાન્ટથી, અમને ઘરે ઉતારી દેવું, બરોબર? હા, એટલે હંસરાજા નેહાલમાં ભણવા આવે, બરોબર? બીજા ધોરણની અંદર ભણાય એટલે મને બતાવે કે મને નેહાલ બતાવે, તો આપણે એની નેહાલ પણ બતાવી દઈએ. હું એ હવે ભણેલો હું, એનું કહેવું એમ છે કે હું આ નેહાલમાં રોજ સવારે ભણવા આવું છું. હા, ખબર સાઈડ પેલા ભગત વાર જોઈ રહ્યા.